હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામાપીર. તો ફરીથી મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે બગદાણા બજરંગદાસ બાપાના દર્શન કરવા. તો ચાલો આપણે જઈએ બગદાણા. ચાલો તો ચાલો, ફાઇનલી અમે બગદાણા જવા નીકળી ગયા છીએ. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, હું બગદાણા જઈને તમને બજરંગદાસ બાપાના દર્શન કરાવું. આવી ગયું કે
આ ઓલા ઘોડિયા પછી આવવા પડશે. આ તમે લોકો થાય આપણું ગ્રાઉન્ડ.
આપણે આયા જ કરવાનું.
હા, આયા નહીં, આયા આયા નહીં. હું કહું ને આમ. હા,
હું શું રમણ કાકાને કહેતા હતા રેતી નહીં હાલે એમ.
હા, રેતી. હા, રેતી તો કઈ કે.
તે સસ્તી રેતી કામ લાવું, ભોગાવો ન લવાય, સસ્તી લઈને થોડા આવ્યા તે. તો ચાલો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બગદાણા.
ગોડાઉન.
તો જો આપણે બગદાણામાં અંદર આવી ગયા છીએ અને બજરંગદાસ બાપાની સમાધિના દર્શન કરવા જઈએ છીએ. જો આ છે ગાદી મંદિર, તમે પણ દર્શન કરી લેજો અને હું પણ દર્શન કરી લઉં. કોમેન્ટમાં બાપા સીતારામ લખી નાખજો.
ખાલી રેતી જ રાખતા હોય.
ચાલો તો આપણે ગાદી મંદિરના દર્શન થઈ ગયા છે. તો હવે આપણે જઈએ પાછળની સાઈડ દર્શન કરવા. તો આપણે આવી ગયા છીએ મોટા મંદિરે. તો ચાલો હવે આપણે અહીંયાના દાદરા ચડવા મળીએ.
ચલો ચલો બગદાણા.
ચાલો તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઉપર. તો જઈએ અંદર દર્શન કરવા.
ચાલો તો આપણે મંદિરમાં આવી ગયા છીએ. હું પણ દર્શન કરી લઉં અને તમે પણ દર્શન કરી લેજો. તો ચાલો ફાઇનલી દર્શન કરી લેજો. જો હું પણ કરી લઉં અને તમે પણ કરી લેજો. કોમેન્ટમાં બાપા સીતારામ લખી નાખજો. ચાલો તો આપણે અહીંયા દર્શન કરી લીધા છે, તો જઈએ હવે ઉપર રામ લક્ષ્મણના દર્શન કરવા. ચાલો તો આપણે આવી ગયા છીએ ફાઇનલી ઉપર. તો જો ઉપરનો વ્યૂ કાંક આવો છે. તો ચાલો હવે આપણે જઈએ દર્શન કરવા. આ નીચેની સાઈડ છે અને ઉપર. તો જો આ છે રામ લક્ષ્મણ અને સીતાજીના દર્શન કરી લેજો અને હું પણ કરી લઉં. તો જો અહીંયા છે ગણપતિ બાપા. આ સાઈડ છે હનુમાન દાદા. તો આપણે દર્શન થઈ ગયા છે ને હવે જઈએ નીચે. હું તમને મંદિર ઉપરનો વ્યૂ બતાવું કેવો મસ્ત આવે છે. આ છે મંદિર ઉપરનો વ્યૂ. તો જો કેટલો મસ્ત વ્યૂ આવે છે અહીંયાથી.
બગદાણા બાપા સીતારામ સંત ભૂમિ.
જો કેટલું મસ્ત મંદિર દેખાય છે.
ચાલો તો હવે જઈએ નીચે. તો આપણે દાદરા ઉતરવા માંડ્યા છીએ. જો આપણે નીચે આવી ગયા છીએ. અહીંયા બગદાણા કોણ કોણ આવેલું છે ને કોમેન્ટમાં કહી દેજો.
ન્યાય આપી દીધા પછી.
તો જો આ છે કાળભૈરવ દાદાનું મંદિર. આ સાઈડ સામે મંદિર દેખાય અન્નપૂર્ણામાનું છે. તો ચાલો હવે આપણે જવાનું છે પ્રસાદી લેવા. તો ચાલો હવે આપણે જઈએ અન્નપૂર્ણા માતાના મંદિર તરફ. તો જો આ છે અન્નપૂર્ણા માતાનું મંદિર. હવે આપણે અહીંયાથી જવાનું છે પ્રસાદી લેવા. અહીંયા બગદાણા આવીને કોણે કોણે પ્રસાદી લીધેલી છે ને એ કોમેન્ટમાં કહી દેજો. તો ચાલો આપણે જઈએ પ્રસાદી લેવા. ચાલો તો આપણે આવી ગયા છીએ ફાઇનલી પ્રસાદી લેવા. તો ચાલો હવે આપણે લઈ લઈએ પ્રસાદી. તો જો આપણી પ્રસાદી આવી ગઈ છે. તો ચાલો ફાઇનલી આપણી પ્રસાદી લેવાઈ ગઈ છે અને હવે હું અહીંયા કરું છું વિડીયોનો એન્ડ. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે મારું ફેસ જોવા માંગતા હોય તો જલ્દીથી 100K complete થઈ જાય એટલે હું તમને મારું ફેસ રિવીલ કરીશ. કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી નાખજો.